જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી નિત્યલીલા ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી પોરબંદરના vachnamrutના સંગ્રહ એવા સુધા સિંધુમાંથી એકસો ને સત્તાવનમું vachnamrut કે સેવા કર્યા વિના અજ્ઞાન દૂર ન થાય, આના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે જ્યાં સુધી શ્રી ઠાકોરજીમાં સ્નેહ નથી ત્યાં સુધી સેવા આધિદૈવિકી થતી નથી. સ્નેહ થયા પહેલાં કરવામાં આવતી સેવા એ સાધનિકમાં સાધન આત્મિકા સેવા છે. હવે સાધન આત્મિકા સેવામાં શ્રી ઠાકોરજીને સમર્પણ કરવામાં આવતા પદાર્થોનો સ્વીકાર શ્રી ઠાકોરજી સાક્ષાત ભક્તોદ્ધારક સ્વરૂપથી કરતા નથી, પણ સ્વરૂપના એટલે કે અધિષ્ઠાન સ્વરૂપના માધ્યમથી કરે છે. સાધનાત્મિકા સેવા ભાવ એટલે નિષ્ઠાપૂર્વક કરવાથી અંતઃકરણની શુદ્ધિ થાય છે. સાધનાત્મિકા સેવા કરવાથી ભગવાનના ઐશ્વર્ય આદિ ગુણો હૃદયમાં પ્રવેશ કરે છે, તેથી અંતઃકરણ શુદ્ધ થાય છે અને અંતઃકરણ શુદ્ધ થયા પછી જ શ્રી ઠાકોરજી હૃદયમાં પધારે છે. શ્રી ઠાકોરજી હૃદયમાં પધરાવાથી આપણી માથે બિરાજતા શ્રી ઠાકોરજીમાં સ્નેહ થાય છે અને સ્નેહ થયા પછી જ જે સેવા કરવામાં આવે છે તે સ્નેહપૂર્વક થતી હોવાથી શ્રી ઠાકોરજીને તે સેવાનો સાક્ષાત એટલે કે ભક્તોદ્ધારક સ્વરૂપથી સ્વીકાર કરે છે. આ સેવા આધિદૈવિકી સેવા કહેવાય. હવે સાધન દશામાં તનુજા અને વિતજા સેવા કરવાથી અહમતા અને મમતાનો નાશ થાય છે. અહમતા એટલે અહંકાર, કે હું ધનપતિ છું, હું પંડિત છું, હું સત્તાધીશ છું, તેથી હું કંઈ ચાકરને કરવા યોગ્ય કાર્યો જેવા કે જલ ભરવું, પાત્ર માંજવા, રસોઈ કરવી, બુહારી કરવી વગેરે કાર્ય કરું તો મારી સમાજમાં આબરૂ જાય, સેવામાં નિષેધ છે. આ પ્રકારની અહમતા શ્રી ઠાકોરજીની તનુજા સેવા કરવાથી ક્રમે ક્રમે દૂર થાય છે.
અને હૃદયમાં દીનતા આવે છે. કોટી બ્રહ્માંડના નાથ આગળ મારી શું વિસાત? શ્રી ઠાકોરજી આગળ તો હું એકમાત્ર ત્રણ તૃણ સમાન છું. શ્રી મહાપ્રભુજીની કૃપાથી મને શ્રી ઠાકોરજીની સેવા મળી છે, તો મારે ભાગ્ય માનીને કરવી જોઈએ. પછી સેવા કોઈ નાની મોટી ગણવી જોઈએ નહીં. આવું જ્ઞાન તનુજા સેવાથી થાય, એટલે કે આપણો તનનો એમાં લગાડવું પડે આપણા દેહને. જેના દ્રષ્ટાંત રૂપે કનોજના દામોદરદાસ સંભલવાળા, જે મહાપ્રભુજીના સેવક હતા, તે પોતે દીવાન હતા અને હાથીની અંબાડી પર બેસીને રાજ દરબારમાં જતા હતા. એ જ્યાં રાજ દરબારમાં નોકરી કરતા હતા તો દરરોજનો ક્રમ હતો કે હાથીની અંબાડી ઉપર બેસીને જાય, તો શું એને નગરજનો એને બજારમાં લોકો નહીં જોતા હોય? છતાં સોનાની ગાગર માથા ઉપર લઈ બજાર વચ્ચે થઈને શ્રી ઠાકોરજી માટે જલ ભરવા જતા હતા. તો એમાં એને નાનપ ન આવી કે ભાઈ હું તો નિત્ય તો હાથીની અંબાડી માથે બેસીને જાઉં છું દરબારમાં, અને ઠાકોરજીની ગાગર પગપાળા જાય ભરવા અને માથા ઉપર લઈને આવે, તો એમાં એને શરમ સંકોચ નહોતી. તેમજ કાશીવાળા શ્રી પુરુષોત્તમદાસજી શેઠ, જે કરોડપતિ એ વખતમાં ધનાઢ્ય હતા, છતાં ગાયનું વાસુદી ગાયનું વાસુદું પોતે કરતા અને ગૌશાળામાંથી ગોબર ઉઠાવતા, કારણ કે તેમની અહમતા ટળી ગઈ. મમતા એટલે મારાપણું, કે બ્રહ્મ સંબંધ વખતે મમતાસ્પદ બધા પદાર્થોનું નિવેદન શ્રી ઠાકોરજીને કરી દીધું છે, તેથી તે પદાર્થો ઉપર આપણી સત્તા રહેતી નથી. છતાં મમતા છૂટી ન હોવાથી તે પદાર્થમાં મારાપણું રહે છે, તેથી તે પદાર્થોનું સમર્પણ કરવામાં લોભવૃત્તિ આગળ આવે છે. પણ વિતજા સેવા એટલે કે શ્રી ઠાકોરજીના વાઘા વસ્ત્ર, શૃંગાર સામગ્રી, શ્રી ઠાકોરજીની સેવામાં જોઈતા પદાર્થો ખરીદવા માટે જે ધન વપરાય તે વિતજા સેવા કહેવાય. આવી વિતજા સેવા કરવાથી મમતા દૂર થતી જાય છે અને આ બધું શ્રી ઠાકોરજીનું છે એવી બુદ્ધિ થાય છે. તેથી શ્રી ઠાકોરજીના માટે ગમે તેટલું ધન ખર્ચવું પડે તો પણ લોભવૃત્તિ થતી નથી. દ્રષ્ટાંતમાં એક વૈષ્ણવે ગુલાબના ફૂલના એક લાખ રૂપિયા આપ્યા હતા. એક વૈષ્ણવે રૂપિયા એક હજાર આપીને ખરબૂચું લીધું હતું, કારણ કે ધનમાં તેની મમતા ન હતી. જે ધન હતું તે શ્રી ઠાકોરજીનું છે એમ માનતા હતા. તેથી શ્રી ઠાકોરજી માટે ખર્ચવામાં તે લોભ શા માટે કરે?
શ્રી મહાપ્રભુજીએ એક વખત કૃષ્ણદાસ મેઘનને આજ્ઞા કરી કે અહમતા મમતા અપની સત્તા કો સમર્પણ જીવ નાહી કરત તાતે માર્ગ કો ફલ પાવત નાહી. શ્રી મહાપ્રભુજીની આ આજ્ઞા અનુસાર કોઈ બ્રહ્મ સંબંધી વૈષ્ણવ હોય અને માર્ગના સિદ્ધાંતોનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતો હોય છતાં જ્યાં સુધી તનુજા અને વિતજા સેવા ન કરે ને ત્યાં સુધી અજ્ઞાન દૂર થતું નથી અને પુષ્ટિ માર્ગીય ફલથી વંચિત રહે છે. આમાં ચોખ્ખું અને સ્પષ્ટ મહાપ્રભુજી કહે છે કે સેવામાં આપણું જ દ્રવ્ય લાગવું જોઈએ અને આપણું જ તન એટલે કે આપણો જ દેહ લાગવો જોઈએ, તો જ આ સેવાનું પુષ્ટિ માર્ગીય ફલ મળે. એક પ્રસંગ કહ્યો છે આપ શ્રી એમાં કે અડેલમાં એક ડોકરી રહેતી, તે શ્રી મહાપ્રભુજીની જ્ઞાતિની હતી. આ ડોકરીને શ્રી મહાપ્રભુજીમાં દ્વેષ બુદ્ધિ હતી. શ્રી મહાપ્રભુજી અડેલમાં બિરાજતા હતા ત્યારે ઘણા વૈષ્ણવો શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા ત્યાં અડેલમાં આવતા. વૈષ્ણવોને જોઈ ને ડોકરીના હૃદયમાં આગ ઉઠી જતી હતી. તેને થતું કે શ્રી વલ્લભ પણ તૈલંગ બ્રાહ્મણ છે અને હું પણ તૈલંગ બ્રાહ્મણ છું, તો લોકો એમનામાં શ્રી વલ્લભમાં પૂજ્ય બુદ્ધિ રાખીને ચરણસ્પર્શ કરે છે, એને ભેટ ધરે છે, તો મારા ચરણસ્પર્શ કેમ ન કરે, તેમજ મને કેમ કોઈ ભેટ ધરતા નથી? આવો આ ડોકરીને મનમાં ભાવ જાગ્યો. આમ હૃદયમાં બળિયા કરતી અને શ્રી મહાપ્રભુજીનો દ્વેષ કરતી. હવે શ્રી મહાપ્રભુજીના જલઘરિયા ત્રિવેણીમાં સ્નાન કરવા જતા અને જલ ભરીને આવતા તો રસ્તામાં આ ડોકરીના ઘર આગળથી એ પસાર થતા. તેથી દ્વેષ કરી અને આ ડોકરી જલઘરિયા જલ ભરીને તેના ઘરની આગળથી નીકળે ત્યારે જલના છાંટા ઉડાડીને એને છોવરાવી દેતી, એટલે છોવાઈ જાય. તેથી જલઘરિયાઓ ત્યાંથી પાછા નદીએ જતા પાત્ર માંજી ફરી અપરસ કરી અને પાછું જલ ભરીને આવતા. આ રીતે કરવાથી જલ લઈ આવવામાં ઘણો વિલંબ થતો હતો. તેથી શ્રી મહાપ્રભુજી જલઘરિયાને ખીજાતા, પણ જલઘરિયા ડોકરીને કારણે વિલંબ થાય છે તે વાત મહાપ્રભુજીને કરી નહીં. એક દિવસ તે ડોકરી ખરેખર વિફરી ગઈ. તેણે ત્રણ વખત જલઘરિયાને છોવરાવ્યા. તેથી ત્રણ વખત અપરસ કરવી પડી, ત્રણ વખત જલપાત્ર માંજવા પડ્યા. પરિણામે સવારના જલ ભરવા ગયેલા જલઘરિયા તે બપોરે રાજભોગ સમયે જલ ભરીને પાછા આવ્યો. તેથી શ્રી મહાપ્રભુજી જલઘરિયા ઉપર અત્યંત ખીજાયા, કારણ કે જલને અભાવે શ્રી ઠાકોરજીના રાજભોગની સામગ્રી ન થઈ શકી. ત્યારે જલઘરિયાએ હાથ જોડીને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે કૃપાનાથ, આમાં અમારો કોઈ વાંક નથી. અમે તો વહેલી સવારના અપરસ કરી ને જલ ભરવા જઈએ, પણ એક ડોકરી અમોને રોજ છોવરાવે છે અને આજે તો અમને ત્રણ વખત છોવરાવ્યા. તેથી ત્રણ વખત અપરસ કરી ત્રણ વખત પાત્રો માંજ્યા, તેથી આવવામાં મોડું થઈ ગયું.
ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે કાલે તમે જલ ભરવા જાઓ ત્યારે ડોકરી તમને છોવરાવવા માટે જે વસ્તુ તમારા પર ફેંકે ને તે તમે લેતા આવજો અને મને આપજો. બીજા દિવસે જ્યારે જલઘરિયા જલ ભરીને આવતા હતા ત્યારે ડોકરીએ ઘરમાં માટીનું પોતું કરતી હતી. તે દરમિયાન જલઘરિયા ત્યાંથી પસાર થયા હતા, પણ ત્યાં તો ડોકરી ઘરની બહાર નીકળી અને જલઘરિયાને જોતા જ તેથી પાછળ દોડીને હાથમાં જે માટીવાળું પોતું હતું ને તે જલઘરિયાની પીઠમાં માર્યું. જલઘરિયાએ એ પોતું લઈ લીધું અને શ્રી મહાપ્રભુજીને બતાવ્યું. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે આ પોતાને ધોઈ સ્વચ્છ કરી અને અપરસમાં બોળી સૂકવીને મને આપજો. જલઘરિયાએ તે પોતાને ધોઈ અપરસમાં બોળી સૂકવી અને શ્રી મહાપ્રભુજીને આપ્યું. ત્યારે શ્રી મહાપ્રભુજીએ તેની કાકડી કરી તેલમાં બોળી અને શ્રી ઠાકોરજીને આગળ દીવી કરી એની વાઇટ, અને દીવીના પ્રકાશમાં શ્રી મહાપ્રભુજીએ સેવા કાર્ય કર્યું. આ રીતે ડોકરીની સત્તા શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવી. જેમ જેમ દીવી બળવા લાગી તેમ તેમ પેલી ડોકરીના હૃદયમાં પ્રકાશ થવા લાગ્યો. તેને પોતાની ભૂલ સમજાવા લાગી. હૃદયમાં પશ્ચાતાપનો અગ્નિ પ્રજ્વલિત થઈ ગયો. દોડીને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં પડી ગઈ. આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી અને વિનંતી કરી કે મહારાજ, હું દુષ્ટ છું, મારા અપરાધ ક્ષમા કરો, મને શરણે લો. અહીં કહેવાનો આશય એ છે કે સત્તાના સમર્પણથી અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થાય છે અને હૃદયમાં પ્રકાશ થાય છે. ડોકરીની સત્તાનો નજીવો કપડાનો ટુકડો શ્રી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીની સેવામાં અંગીકાર કરાવ્યો ત્યારે ડોકરીની બુદ્ધિ ફરી. માટે વૈષ્ણવોએ શ્રી ઠાકોરજી પધરાવીને યથાશક્તિ તનુજા વિતજા સેવા કરવાથી જ અહમતા મમતા ટળે, અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય અને જ્ઞાનરૂપી પ્રકાશ હૃદયમાં ફેલાય. આ vachnamrutનો આશય છે. એટલે કે આપણી અહમતા મમતાને જો દૂર કરવી હોય તો આપણું સેવામાં આપણું ધન અને આપણું તન એટલે કે આપણો દેહ, તો જ આપણી સેવા આધિદૈવિકી સેવા તરીકે પહોંચશે ત્યાં સેવામાં. શ્રી વલ્લભાધીશ કી જય.